જય સોમનાથ.
The Gir Somnath લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. ગીર સોમનાથ જિલ્લાથી દેશી ગાયના ખેડૂતો માટે ખૂબ સારા સમાચાર સામે આવી રહ્યા છે. દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતો જોગ દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂત કુટુંબની એક ગાય નિભાવ ખર્ચમાં સહાય યોજના હેઠળ આઈ ખેડૂત બે પોઈન્ટ ઝીરો પોર્ટલમાં હેઠળ ખેડૂત બે પોઈન્ટ ઝીરો પોર્ટલમાં તારીખ સત્તર સપ્ટેમ્બર સુધીમાં અરજી કરવાની રહેશે. તેમજ તમામ ગીર ગાયના ખેડૂત કુટુંબ પરિવારને વિવિધ પ્રકારની યોજનાઓનો લાભ મળશે. તો આપ the Gir Somnath લાઈવના માધ્યમથી જો સમાચાર આપને પસંદ પડ્યા હોય, સારા લાગ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.